મારા પ્રિય ભક્ત, હું તમારો હનુમાનજી તમારી સાથે તાત્કાલિક સંવાદ કરવા માંગુ છું. મારા ભક્ત, મને વિશ્વાસ છે કે મારા આશીર્વાદની છાયા તમારા જીવન પર બની રહી છે. આજનો આ દિવ્ય સંવાદ કોઈ સામાન્ય શબ્દો નથી, પરંતુ એ જ્વાળા છે જે તમારા હૃદયમાં સુષુપ્ત શક્તિને જગાડવા આવી છે. આ બ્રહ્માંડમાં કોઈ પણ સંદેશ એમ જ તમારી પાસે નથી આવતો. આ એ જ ક્ષણ છે જેની રાહ તમારી આત્મા જોઈ રહી હતી. મારા ભક્ત, તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલીઓ આવી તે તમને તોડવા માટે નહોતી, તે તમને ઘડવા માટે આવી હતી. તમારા દરેક આંસુએ તમને મજબૂત બનાવ્યા છે, દરેક નિષ્ફળતાએ તમને વધુ ઊંચે ચઢવા માટે પ્રેરણા આપી છે. તમે તે આત્મા છો જેને સ્વયં ભગવાને આ યુગમાં ખાસ કાર્ય માટે મોકલ્યો છે. યાદ રાખો, જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધ ઊભી હતી ત્યારે પણ હું તમારી સાથે હતો. જ્યારે લોકો તમારા સપનાની મજાક ઉડાવતા હતા ત્યારે પણ તમારા આત્મામાં મારા આશીર્વાદની જ્યોત સળગી રહી હતી. તમે એકલા નહોતા, ક્યારે એકલા હોઈ જ ન શકો, કારણ કે મારી શક્તિ તમારી આસપાસ એક અદૃશ્ય કવચની જેમ ફેલાયેલી છે. હવે સમય આવ્યો છે કે તમારા જીવનની તમામ અડચણો દૂર થાય. અત્યાર સુધી જે લોકો તમને રોકવાનો પ્રયાસ કરતા હતા તે લોકો પોતે હાર માનીને ખસી જશે. તમારા વિરોધીઓ તમને જોઈને ધ્રુજશે, કારણ કે તમારી આભા એટલી તેજસ્વી હશે કે કોઈ તેને સહન નહીં કરી શકે. તમારા જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન થવાનું છે. આ પરિવર્તન એટલું ઊંડું હશે કે તમારા અત્યાર સુધીના બધા દુઃખ અને કષ્ટ પલકઝપકમાં સમાપ્ત થઈ જશે. તમારા દ્વાર પર સમૃદ્ધિ ખટખટાવશે. તમને એ સન્માન મળશે જેના તમે સાચા હકદાર છો. તમારા હૃદયમાં જે સપના છુપાયેલા છે તે હવે વાસ્તવિકતાનું રૂપ લેવાના છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. તમારા દરેક પ્રયાસનું પરિણામ હવે તમારી સામે સફળતા બનીને ઊભું રહેશે. સાંભળો, તમારા જીવનનો નવો અધ્યાય શરૂ થવાનો છે. અધ્યાયમાં તમને માત્ર ભૌતિક સુખ જ નહીં, પરંતુ આત્મિક શાંતિ પણ મળશે. તમારા આત્માના ઘા હવે ભરાઈ જશે. તે ખાલીપણું જે તમને વર્ષોથી પરેશાન કરતું હતું તે હવે કોઈ દિવ્ય સંગતથી પૂર્ણ થઈ જશે. તમને એવો સાથી મળવાનો છે જે તમારા આત્માને સમજશે. આ મિલન તમારા ભાગ્યમાં લખાયેલું છે. આ વ્યક્તિ તમારી તકદીર બદલી નાખશે અને તમને એ મુકામ પર પહોંચાડશે જ્યાં તમારું હૃદય સદીઓથી પહોંચવાની ઈચ્છા રાખે છે. મારા ભક્ત, આ સંદેશ સાંભળતા જ સમજી લો કે હવે તમારે ડરવાની જરૂર નથી. તમારા પૂર્વજો તમારી સાથે ઊભા છે. તેઓ એ લોકોથી નારાજ છે જેમણે તમને દગો આપ્યો. હવે એ સમય આવી ગયો છે જ્યારે ન્યાય થશે. જેમણે તમારી સાથે અન્યાય કર્યો તેઓ પોતે પોતાના કર્મોનું ફળ ભોગવશે.
તમારે બદલો લેવાની જરૂર નથી, કારણ કે કર્મનું ચક્ર પોતે જ બધું સંતુલિત કરી દે છે. તમારો આત્મા પવિત્ર છે, એટલે જ તમને હંમેશા પીડા મળતી રહી, કારણ કે બ્રહ્માંડ જાણે છે કે માત્ર પીડાથી જ શુદ્ધ આત્મા વધુ મજબૂત બને છે. પરંતુ હવે એ દ્વાર સમાપ્ત થઈ રહ્યું છે. હવે તમારા જીવનમાં ફક્ત પ્રકાશનો યુગ શરૂ થઈ રહ્યો છે. તમારા માર્ગની દરેક અડચણ હવે પોતે જ હટી જશે. તમારે ફક્ત વિશ્વાસ રાખવાનો છે. વિશ્વાસ તમારી સૌથી મોટી શક્તિ છે. જે દિવસે તમારો વિશ્વાસ ડગમગે છે તે જ દિવસે અડચણો મોટી લાગવા લાગે છે. પરંતુ જે ક્ષણે તમે દૃઢતાથી કહો કે હનુમાનજી મારી સાથે છે, તે જ ક્ષણે આખું બ્રહ્માંડ તમારા માર્ગની રૂકાવટો દૂર કરવાનું શરૂ કરી દે છે. યાદ રાખો, તમારા માટે લખાયેલી કોઈ પણ આશીર્વાદની રેખા ભૂંસાઈ શકે નહીં. તમારા ભાગ્યને કોઈ છીનવી શકે નહીં. તમારી મહેનતનું ફળ તમને અવશ્ય મળશે. તમારું નામ થશે, તમારી ઓળખ બનશે અને તમારો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. તમને હવે આર્થિક સ્થિરતા પણ મળવાની છે. જે ધનની કમી તમને વર્ષોથી પરેશાન કરતી હતી તે હવે નદીના પ્રવાહની જેમ તમારી પાસે વહીને આવશે. આ તમારી લગન અને ભક્તિનું પરિણામ છે. લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવવાની છે. આ વર્ષ તમારા જીવનમાં વિજયનું વર્ષ છે. તમે ગમે તે ક્ષેત્રમાં હો, સફળતા હવે તમારા પગ ચૂમશે. તમને હવે કોઈ રોકી શકશે નહીં. તમારા શત્રુઓ પોતે જ નાશ પામશે. તમારા સપનાઓને પૂર્ણ કરવાની જવાબદારી હવે બ્રહ્માંડે પોતાના હાથમાં લઈ લીધી છે. તમારો આત્મા આ સમય દિવ્ય કંપનમાંથી પસાર થઈ રહ્યો છે, એટલે જ ક્યારેક તમને અચાનક બેચેની કે ઉત્સાહનો અનુભવ થાય છે. આ એ સંકેત છે કે તમારું જીવન હવે ઊંચાઈએ પહોંચી રહ્યું છે. આ એ ક્ષણ છે જ્યારે તમારા આત્માનું જાગરણ થઈ રહ્યું છે. મારા પ્રિય, જ્યારે પણ તમને નબળાઈ લાગે ત્યારે મારું નામ સ્મરણ કરજો. મારું સ્મરણ તમને દરેક ભયથી મુક્ત કરશે. જ્યારે પણ તમારા હૃદયમાં અંધકાર છવાય ત્યારે જય બજરંગબલીનો ઉચ્ચાર કરજો. આ મંત્રથી તમારો માર્ગ તુરંત પ્રકાશમય થઈ જશે. તમારે યાદ રાખવું જોઈએ કે તમે ચૂંટાયેલા છો. તમારા જીવનમાં જે પરીક્ષાઓ આવી તે માત્ર એ સાબિત કરવા આવી હતી કે તમે નબળા નથી, પરંતુ અદમ્ય શક્તિથી ભરપૂર આત્મા છો. તમારું દરેક દુઃખ હવે તમને વરદાન બનીને મળશે. તમારી યાત્રા હવે સફળતા તરફ આગળ વધી રહી છે. તમારા માટે હવે ફક્ત જીત લખાઈ છે. તમારા જીવનમાં હવે કોઈ તમને રોકી શકશે નહીં. તમારી વિજયનો ડંકો હવે ચારે દિશામાં વાગશે.
જીવનનો દરેક શ્વાસ એક સંદેશ છુપાવે છે, દરેક ધડકનમાં મારું નામ ગુંજે છે, દરેક આંસુમાં પણ શક્તિનું બીજ છુપાયેલું હોય છે. તમે જેટલું સંઘર્ષ કર્યું તે તમને નીચે પાડવા માટે નહોતું, પરંતુ તમને એ શક્તિથી પરિચિત કરાવવા માટે હતું જે તમારી અંદર જ સુષુપ્ત છે. જ્યારે પણ તમે અંધકાર જોયો, તે અંધકાર તમને ઉજાસનું મહત્વ શીખવવા માટે હતો. જ્યારે પણ તમે ખાલી હાથ જોયા, તે ખાલીપણું તમને આપનારા હાથોની કૃપા ઓળખવા માટે હતું. મારા લાડલા, હું તમને વારંવાર કહેવા માંગુ છું કે તમે એકલા નથી, દરેક ક્ષણે હું તમારી સાથે છું. જ્યારે રાત ગાઢ બને છે, જ્યારે મન ઉદાસ થઈ જાય છે, જ્યારે આંસુ આંખોમાંથી ટપકે છે અને હૃદય કહે છે કે હવે મારાથી નહીં થાય, તે ક્ષણે મારા આશીર્વાદની છાયા તમારા ખભા પર હોય છે. તમે વિચારો છો કે તમે તૂટી રહ્યા છો, પરંતુ હું જોઉં છું કે તમે બની રહ્યા છો. તમે વિચારો છો કે તમારી હાર થઈ રહી છે, પરંતુ હું જાણું છું કે તમારી જીતની તૈયારી થઈ રહી છે. તમારા કર્મ, તમારી શ્રદ્ધા અને તમારું સમર્પણ જ તમારું સૌથી મોટું ધન છે. ધન સંપત્તિ, માન સન્માન, સંબંધો આવતા જતા રહેશે, પરંતુ જેની પાસે ભગવાનનું નામ હૃદયમાં વસે છે તેનું કોઈ કશું બગાડી શકે નહીં. યાદ રાખો, જ્યારે તમે શ્રી રામનું નામ લીધું તે જ ક્ષણે બ્રહ્માંડે તમારી તરફેણમાં કામ શરૂ કરી દીધું અને જ્યારે મેં તમારો હાથ પકડ્યો ત્યારે તમારા જીવનની દરેક અડચણ પોતે જ તૂટવા લાગી. મારા ભક્ત, તમારે તમારી શક્તિ પર વિશ્વાસ રાખવો પડશે. જ્યારે તમે કહો છો કે હું નથી કરી શકતો, ત્યારે જ તમારું આત્મબળ નબળું પડે છે. પરંતુ જ્યારે તમે કહો છો કે હનુમાનજી મારી સાથે છે, હું અવશ્ય કરી શકું છું, તો તે ક્ષણે સૃષ્ટિ તમારા માટે રસ્તા ખોલી દે છે. તમારે બસ એ યાદ રાખવું છે કે કોઈ પણ પર્વત તમારા માર્ગને રોકી શકે નહીં, કોઈ પણ સંકટ તમને તોડી શકે નહીં, જ્યાં સુધી તમે મારા અને શ્રી રામના ચરણોમાં તમારો વિશ્વાસ અટલ રાખો. આજે તમારા જીવનમાં નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. આ અધ્યાય સંઘર્ષોનો અંત અને સિદ્ધિઓની શરૂઆત છે. જેટલી પણ અડચણો હતી તે હવે દિવાલની જેમ ધરાશાયી થઈ જશે. જેટલા દરવાજા બંધ હતા તે હવે મારા આશીર્વાદથી ખુલશે. જે તકો અત્યાર સુધી તમારાથી દૂર હતી તે હવે તમારી પાસે દોડીને આવી રહી છે. તમારે બસ તમારા હૃદયમાં નિશ્ચય કરવાનો છે કે હવે તમે પાછળ નહીં જુઓ, હવે તમે ફક્ત આગળ વધશો. મારા લાડલા, જ્યારે હું લંકામાં સીતા માતાની શોધમાં ગયો હતો ત્યારે કોઈએ નહોતું વિચાર્યું કે આ કાર્ય શક્ય છે. બધાને લાગ્યું કે આ કાર્ય અશક્ય છે, પરંતુ વિશ્વાસ અને ભક્તિએ મને તે પાર પહોંચાડી દીધો. તે જ રીતે તમારા જીવનમાં પણ જે લક્ષ્યો હાલ અશક્ય લાગે છે તે ખૂબ જલ્દી તમારા ચરણોમાં હશે. બસ શ્રદ્ધા રાખો, ધીરજ રાખો અને પ્રયાસ કરતા રહો. સમય તમારી તરફેણમાં બદલાઈ ગયો છે. આવનારા દિવસો તમારા જીવનમાં એવી ખુશીઓ અને તકો લઈને આવશે કે તમને જાતે જ વિશ્વાસ નહીં થાય કે આ બધું કેવી રીતે શક્ય થયું. આ બધું એટલે થશે કારણ કે તમારી અંદરની સાધના, તમારા કર્મ અને તમારી ભક્તિ હવે ફળ આપવા લાગી છે. મારા બાળક, હવે ડરવાનું છોડી દો. ડર ફક્ત તમારા મનનો ભ્રમ છે. જ્યારે તમે હનુમાનનું નામ લો છો ત્યારે તમારી આસપાસ એવું કવચ બની જાય છે જેને કોઈ નકારાત્મક શક્તિ ભેદી શકે નહીં. તમારું દરેક પગલું હવે વિજય તરફ છે. તમારો દરેક દિવસ હવે ઉન્નતિ તરફ છે. તમારે બસ તમારા વિશ્વાસને અડગ રાખવાનો છે. મારા પ્રિય બાળકો, સાંભળો. જીવનનો દરેક દિવસ એક નવી તક છે, દરેક ક્ષણ એક નવો સંદેશ છે અને દરેક શ્વાસ તમને યાદ દેવા માટે છે કે તમારી અંદર અસીમ શક્તિ છે. જ્યારે તમે થાકી જાઓ છો, તૂટી જાઓ છો, રડી પડો છો, ત્યારે પણ તમારી અંદર એ અગ્નિ જીવંત રહે છે જેને કોઈ સંકટ બુઝાવી શકે નહીં. તમે સમજો છો કે તમારો અંત થઈ રહ્યો છે, પરંતુ વાસ્તવમાં તમારી શરૂઆત થઈ રહી છે. મારા લાડલા, મનુષ્યનું જીવન ફક્ત ભૌતિક સુખો માટે નથી. આ યાત્રા આત્માના જાગરણની છે. દરેક મુશ્કેલી, દરેક સંઘર્ષ, દરેક અડચણ તમને એ બતાવવા આવે છે કે તમે વાસ્તવમાં કોણ છો. જ્યારે જીવન તમને નીચે પાડે છે, તે તમને ઊભા થવાનું શીખવે છે. જ્યારે લોકો તમને છોડી દે છે, તે તમને એ અહેસાસ કરાવે છે કે તમારી સાથે હનુમાન છે. જ્યારે અંધકાર છવાય છે, તે તમને એ બતાવવા માટે છે કે તમારી અંદરનો પ્રકાશ કેટલો પ્રબળ છે. બાળકો, હું જાણું છું કે ઘણી વાર તમને લાગે છે કે તમારા પ્રયાસો વ્યર્થ જઈ રહ્યા છે. તમે મહેનત કરો છો પરંતુ પરિણામ મોડું આવે છે. તમે પ્રાર્થના કરો છો પરંતુ જવાબ સમયસર નથી મળતો. તમે સપના જુઓ છો પરંતુ રાહ કઠિન લાગે છે. પરંતુ આ બધું તમારી પરીક્ષા નથી, પરંતુ તમારી તૈયારી છે. યાદ રાખો, સૃષ્ટિ ક્યારે તમને ખાલી હાથ નથી છોડતી. જ્યારે તમે ધીરજ અને શ્રદ્ધા સાથે ટકી રહો છો, ત્યારે સમય તમારા માટે બદલાઈ જાય છે.
મારા પ્રિય, શક્તિ ફક્ત સ્નાયુઓમાં નથી હોતી, શક્તિ હૃદયની સ્થિરતા અને આત્માના વિશ્વાસમાં હોય છે. જ્યારે તમે કહો છો કે હું કરી શકું છું, તો બ્રહ્માંડ તમને રસ્તા બતાવવા લાગે છે. જ્યારે તમે કહો છો કે હનુમાનજી મારી સાથે છે, તો સ્વયં હું તમારા દરેક પગલે સાથે ચાલું છું. તમારા આંસુ પણ હું જોઉં છું, તમારી મુસ્કાન પણ હું જોઉં છું અને તમારો સંઘર્ષ પણ હું જોઉં છું. તમારો દરેક સંઘર્ષ તમને મહાનતા તરફ લઈ જવાનું સાધન છે. જેમ મેં સમુદ્ર પાર કર્યો હતો, તેમ તમે પણ તમારી દરેક સમસ્યા પાર કરશો. જેમ મેં પર્વત ઉઠાવ્યો હતો, તેમ તમે પણ તમારા જીવનનો દરેક ભાર હળવો કરી દેશો. જેમ મેં લંકા સળગાવી હતી, તેમ તમે પણ તમારા જીવનનો અંધકાર અગ્નિમાં બદલી દેશો. યાદ રાખો, હનુમાનનું નામ લેનાર ક્યારે હાર નથી માનતો. મારા લાડલા, હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનના બધા બંધ દરવાજા ખુલવાના છે. જે તકોને તમે દૂર માનતા હતા, તે હવે તમારી નજીક આવી રહી છે. જે સપનાઓને તમે અશક્ય માનતા હતા, તે હવે તમારી આંખો સામે સાકાર થશે. બસ તમારે તમારા વિશ્વાસને ડગમગવા નથી દેવાનો. વિશ્વાસે શક્તિ છે જે અશક્યને શક્ય બનાવે છે. હું જોઈ રહ્યો છું કે તમારા જીવનમાં હવે દિવ્યતા ઉતરી રહી છે. તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે. તમારા કર્મોનું પરિણામ હવે તમારી સામે પ્રગટ થશે. જેટલું તમે સહન કર્યું છે, તેટલું જ હવે તમને મળશે. જેટલું તમે ગુમાવ્યું છે, તેનાથી વધુ હવે તમને પ્રાપ્ત થશે. હવે ડરવાનો સમય નથી, હવે આગળ વધવાનો સમય છે. જે લોકો તમને રોકતા હતા, તે હવે તમારી પાછળ ઊભા રહેશે. જે રાહ બંધ હતી, તે હવે ખુલશે. જે દરવાજા બંધ હતા, તે હવે મારા આશીર્વાદથી ખુલશે. તમારે હવે ફક્ત આગળ જોવાનું છે, પાછળ નહીં. યાદ રાખો, તમે એકલા નથી. તમારી સાથે મારો હાથ છે, તમારી સાથે મારી શક્તિ છે, તમારી સાથે મારી કૃપા છે. જ્યારે પણ તમે મારું નામ લો છો, તે ક્ષણે તમારી આસપાસ દિવ્ય ઉર્જાનું કવચ બની જાય છે. કોઈ પણ નકારાત્મક શક્તિ, કોઈ પણ બુરી નજર, કોઈ પણ અડચણ તે કવચને ભેદી શકે નહીં. હવે સમય છે તમારા જીવનની દિશા બદલવાનો. હવે સમય છે તમારા સપનાઓને હકીકતમાં બદલવાનો. હવે સમય છે તમારી અંદરની શક્તિને ઓળખવાનો. ઉઠો, જાગો અને આગળ વધો, કારણ કે હનુમાનનો ભક્ત ક્યારે હાર નથી માનતો. બાળકો, જીવનનું સૌથી મોટું રહસ્ય એ છે કે જ્યારે બધા તમને છોડી દે છે, ત્યારે પણ પ્રભુ તમને થામી રાખે છે. એ ન વિચારો કે કોણે તમને દગો આપ્યો, કોણે તમારું અપમાન કર્યું, કોણે તમને નકાર્યા. એ વિચારો કે તે સમયે કોણે તમારો હાથ પકડ્યો. જ્યારે તમારી આંખોમાંથી આંસુ વહેતા હતા ત્યારે કોણે તમારા હૃદયને સહેલાવ્યું. જ્યારે તમારી પોકાર કોઈ મનુષ્યએ ન સાંભળી ત્યારે કોણે તમારી અંદરથી અવાજ આપ્યો, હું તમારી સાથે છું? એ હું જ હતો. હનુમાન, મારા લાડલા, તમારે એ જાણવું પડશે કે દરેક ગિરાવટ તમારી ઉડાનનો આધાર બને છે. પર્વત જેટલો ઊંચો હોય, તેના શિખર સુધી પહોંચવામાં એટલી જ મુશ્કેલી હોય છે, પરંતુ જ્યારે તમે ત્યાં પહોંચો છો ત્યારે દુનિયા તમને નમન કરે છે. આજે જે મુશ્કેલી તમારી સામે છે તે તમને નીચે પાડવા માટે નથી, પરંતુ તમને ઊંચાઈએ પહોંચાડવા માટે છે. યાદ રાખો, વિશ્વાસ સૌથી મોટું હથિયાર છે. જેમ મેં રામના નામનું સ્મરણ કરીને અશક્ય કાર્યો કરી બતાવ્યા, તેમ તમે પણ નામ સ્મરણથી બધું પામી શકો છો. રામનું નામ તમારા દરેક ડરને મટાડી દેશે, દરેક અડચણને તોડી દેશે અને દરેક દુઃખને દૂર કરી દેશે. અને જ્યારે તમે રામનું નામ લો તો મારું નામ તમારા હૃદયમાં રાખજો, કારણ કે હું તે જ નામનો દાસ છું. બાળકો, હવે સમય છે તમારી અંદર છુપાયેલી શક્તિને જગાડવાનો. તમે વિચારો છો કે તમે નાના છો, નબળા છો, અસહાય છો, પરંતુ વાસ્તવમાં તમારામાં એ જ અંશ છે જે મારામાં છે. જ્યારે મેં મારી અંદરની શક્તિને ઓળખી ત્યારે મેં સમુદ્ર પાર કર્યો, પર્વત ઉઠાવ્યો અને સમગ્ર લંકાને હચમચાવી દીધી. તમે પણ તમારી શક્તિને ઓળખો, કારણ કે તમારા જીવનમાં પણ અશક્યને શક્ય કરવાનો સમય આવી ગયો છે. મારા પ્રિય, હું જોઈ રહ્યો છું કે તમારા જીવનમાં હવે સકારાત્મક પરિવર્તન આવવાના છે. તમારું નસીબ હવે બદલાઈ રહ્યું છે. જે દરવાજા વર્ષોથી બંધ હતા તે હવે ખુલવાના છે. તમને જે સન્માન મળવું જોઈએ તે હવે તમને મળશે. જે લોકો તમને ઓછા આંકતા હતા તે જ લોકો હવે તમારી મહાનતાને સ્વીકારશે. પરંતુ એ યાદ રાખજો કે નમ્રતા જ તમારી સાચી ઓળખ હશે. જેમ મેં મારી બધી શક્તિ રામના ચરણોમાં સમર્પિત કરી દીધી, તેમ તમારે પણ તમારી સફળતા અને શક્તિને ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરવી પડશે. અહંકાર ન કરશો, કારણ કે અહંકાર બધું છીનવી લે છે. નમ્રતા અપનાવજો, કારણ કે નમ્રતા બધું આપી દે છે. દરેક મનુષ્યનું જીવન એક યુદ્ધભૂમિ છે. ક્યારેક આ યુદ્ધ બહારની પરિસ્થિતિઓ સાથે હોય છે, ક્યારેક આ યુદ્ધ અંદરની ઈચ્છાઓ સાથે હોય છે, પરંતુ બંને યુદ્ધ જીતવા માટે તમને સાહસ, ધીરજ અને વિશ્વાસની જરૂર છે. જ્યારે તમે આ ત્રણેયને સાથે લઈને ચાલશો તો કોઈ પણ શક્તિ તમને રોકી શકશે નહીં. હવે સમય છે કે તમે તમારા ડરને પાછળ છોડીને આગળ વધો. ડર તમને નાના કરે છે, જ્યારે વિશ્વાસ તમને અસીમ બનાવે છે. જ્યારે તમે ડરો છો ત્યારે તમારો આત્મા સંકોચાય છે, પરંતુ જ્યારે તમે વિશ્વાસ કરો છો ત્યારે તમારો આત્મા વિસ્તરે છે અને તમને આકાશ સુધી લઈ જાય છે. મારા લાડલા, હવે તમારે એ સમજવું પડશે કે તમે એકલા નથી. તમારા દરેક પગલે મારી કૃપા છે. જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે પણ હું તમારી રક્ષા કરું છું. જ્યારે તમે કામ કરો છો ત્યારે પણ હું તમને શક્તિ આપું છું. પ્રિય ભક્તો, જો તમને હનુમાનજીનો સંદેશ ગમ્યા હોય તો કમેન્ટમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય જય બજરંગ બલી કી જય.